ભરૂચના બલ્લેશ્વર ખાતે યોજાયેલા સમસ્ત આદિવાસી સમાજના સંમેલનમાં નાદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખના વક્તવ્યમાં ભારતીય જનતા પાર્ટીની સરકારના કામોની યશગાથા ગાવામાં આવતા હાજર જનમેદનીએ વિરોધ કર્યો હતો અને તેમણે આખરે પોતાનું ભાષણ ટૂંકાવવું પડ્યું હતું વિશ્વાસ અને ભરોસા થકી આજે ધારાસભ્ય તરીકે આપ સૌના કામ કરવા માટે હું કટિબદ્ધ છું ત્યારે એટલું ચોક્કસ કહીશ કે ભારતીય જનતા પાર્ટીની સરકારમાં ના રોજ એક દિક્ષિણ ભારત સંકલ્પ યાત્રાનું આયોજન કર્યું শান্তি <laughs> Thank like you. Here. No! Yeah. मीट्रो

આશરે થી આપણે વસાવા સમાજ ને કઈ દિશા માં લઈ જવું છે એના માટે આપણે વાતો કરીશું આપણે ચર્ચા વિચારણા કરીશું અને એમાં આપણે બધા કઈ રીતે યોગદાન આપી શકીએ એની વાત આપણે કરીશું ભાઈઓ મિત્રો પ્લીઝ પ્લીઝ બચ્ચા બધા બધા બચ્ચા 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 ખાલી હારો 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 આપા સમાજા શિક્ષા સમાન સફળ બનાવવા જઈ એક મિનિટ એક મિનિટ એક મિનિટ આપો પાલક